Rajkotની વાત કરીએ, પ્રધાનમંત્રીના ડ્રીમ પ્રોજેક્ટ લાઇટ હાઉસમાં જે પ્રકારનું બાંધકામ થયું છે, સવાલો ગંભીર ઉઠ્યા છે. રાજ્યમાં એકમાત્ર Rajkotમાં જર્મન ટેકનોલોજી ધરાવતો એક લાઇટ હાઉસ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો, પરંતુ લાઇટ હાઉસ પ્રોજેક્ટમાં ગુણવત્તાયુક્ત કામ ન થતા મધ્યમ વર્ગીય ફ્લેટ ધારકો પરેશાન છે. આ પ્રોજેક્ટ હેઠળના મકાનોમાં પાણી લીકેજ જોવા મળ્યું, ઇલેક્ટ્રિક પોઈન્ટના હોલ્ડર નથી, દિવાલોમાં તિરાડ જોવા મળી, તિરાડો પણ આવશે ટૂંક સમયમાં. પણ આ પ્રકારની સ્થિતિ મહદઅંશે બધી જ જગ્યાએ છે. હવે લાભાર્થીઓ પરેશાન છે. સ્થાનિકોએ આક્ષેપ પણ કર્યો કે સેમ્પલ ફ્લેટ અલગ બનાવાયો અને લાભાર્થીઓને અલગ ફ્લેટ અપાયો, જે આજકાલ બિલ્ડરો કરે છે. પીએમ મોદીના ડ્રીમ પ્રોજેક્ટને અંદાજિત 2 વર્ષ પહેલા પ્રધાનમંત્રીએ જ ખુલ્લો મૂક્યો હતો. કુલ 144 ફ્લેટનું વડાપ્રધાન મોદીએ લોકાર્પણ કર્યું. લાભાર્થીઓ 3,20,000 રૂપિયામાં એક ફ્લેટ તેમને આપવાના હતા. જોકે આજે આ ડ્રીમ પ્રોજેક્ટ માત્ર કાગળ પર હોય તેવું દેખાઈ રહ્યું છે.
અને ઉપરવાળાનું પાણી બહુ આવે, ભેજ પડે સંડાસ બાથરૂમમાં, હોલમાં, પાછળ બાલ્કનીમાં, બધાને દિવાલોમાં તળાવ પડી ગઈ. મારે આ બસ હમું કરી જાય ને મારે પાણી પડતું બંધ થઈ જાય એ માંગશે.
જે રહેવા લાયક મકાન બનાવી દે તો અમારા માટે સારું છે. માલાણી કન્સ્ટ્રક્શનવાળાને વારંવાર અઠવાડિયામાં 20-20 મેસેજ કરીએ છીએ, 20-20 કોલ કરીએ છીએ, ફોન નથી ઉપાડતા. અને ત્યાં સુધીનું કીધું હતું કે અમે રિપેરિંગ કરાવી લઈએ, તમે જો પૈસા પે કરતા હોય તો. પણ ત્યાંથી કોઈ જાતનો જવાબ નથી મળતો.
આ સમગ્ર પ્રોજેક્ટ સેન્ટ્રલ ગવર્મેન્ટ હસ્તકનો છે અને સેન્ટ્રલ ગવર્મેન્ટના માધ્યમથી જ આ સમગ્ર પ્રોજેક્ટનું મેન્ટેનન્સ ને બધું થતું હોય છે. એટલે છતાં પણ એ લોકોના કાંઈ પણ પ્રશ્ન હશે, એ લોકોની કાંઈ પણ રજૂઆત હશે તો જરૂરથી મારી પાસે રજૂઆત આવશે તો હું એનું યોગ્ય જગ્યાએ અને રજૂઆત કરીને યોગ્ય નિરાકરણ જલ્દીથી જલ્દી થાય એવા ચોક્કસથી પ્રયત્ન કરીશ.